ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. ધોરણ નવમાં આપણે છેલ્લા લેક્ચરમાં જે પાઠ નંબર અઢાર પંગુમ લંઘયંતે ગિરિમ, આ પાઠ વિશે આપણે અભ્યાસ કરતા હતા. અને એ પાઠની અંદર આપણે જે બહાદુર એક અરુણિમા નામની જે છોકરી પર્વતારોહક, એના જીવનમાં બનેલી વાસ્તવિક ઘટના એ બે હજાર ને અગિયારની અગિયાર એપ્રિલે જે પદ્માવત એક્સપ્રેસને લખનૌથી દિલ્હી જઈ રહી હતી ત્યારે બદમાશોએ તેની પાસે રહેલી સોનાની ચેનને લૂંટવાની કોશિશ કરી હતી. પેસેન્જર ઘણા હતા પણ કોઈએ સાથ ન આપ્યો. આમ એકલી ઝઝૂમતી રહેલી નારી અંતે બદમાશો એને ટ્રેનની નીચે ફેંકી દેશે અને સાત કલાક એ ટ્રેન નીચે પડી રહી છે પાટાની ઉપર. ઓગણપચાસ ટ્રેનો ત્યાંથી પસાર થાય અને પછી એનો જે ડાબો પગ છે એ રેલવેના ટ્રક નીચે આવી જવાને કારણે કપાઈ જાય. જ્યારે એને દવાખાને દાખલ કરવામાં આવે ત્યારે હોસ્પિટલની અંદર એને ઓપરેશન કરવા માટે જે બેહોશ કરવાની દવા પણ નહોતી, ત્યારે બેહોશ કરવાની દવા સિવાય અરુણિમા ઓપરેશન કરવાની પરવાનગી આપે. આમ અને તેના પછી એ જીવનની અંદર એ નક્કી કરે છે કે હવે હું પર્વતારોહક બનીશ એ, અને પછી એની શરૂઆત એ પેડમાંથી શરૂઆત કરી દે. ત્યાં સુધી આપણે અભ્યાસ કર્યો હતો. આગળ આપણે જોઈએ. તાલીમ બાદ સપનાને સાકાર કરવાની, લક્ષ્યને પામવાની ઘડી આવી પહોંચી. એટલે કે હવે એને નક્કી કર્યું હતું બચેન્દ્રી પાલને તે ઈસવીસન ઓગણીસો પંચ્યાસીમાં મળી આવી કે મારે આના માટે શું કરવું જોઈએ. ત્યારે એના સલાહ સૂચનો સરસ મજાના મળ્યા હતા કે તે માનસિક રીતે તો એ એવરેસ્ટ સર કરી લીધું છે, બસ માત્ર ને માત્ર જગતને બતાવવા માટે તારે એ કામ કરવાનું બાકી છે.
એટલે આટલી સલાહ અથવા આટલા એના વિચારો પણ માણસને ઉમદા આગવા વિચાર પ્રભાવ કરી જાય એમ કહી શકીએ ચોક્કસપણે. તો એ હવે એને પોતાની તાલીમ એને ડબલ કરી નાખી હતી, એટલે કે તાલીમ બાદ સપનાને સાકાર કરવાની અને લક્ષ્યને પામવાની ઘડી આવી પહોંચી. એ એવરેસ્ટને આંબવા સજ્જ બની. હવે તો એ મક્કમ બની ગઈ, તો હવે તો હું એવરેસ્ટને સર કરીને જ રહીશ. પરંતુ વિટંબણાઓ ડગલે ને પગલે હતી. મુસીબતો તો હરપલેની સાથે જાણે કે સાથે ને સાથે પડછાયાની જેમ આવતી હતી. પહેલી કસોટી શેરપાને સમજાવવાની હતી. એના જે માર્ગદર્શક હતા એ શેરપા તેનું નામ હતું, એને સમજાવવાનું પહેલું કામ તો એ હતું, કઠિન હતું. શેરપાને જાણ્યું કે અરુણિમાનો કૃત્રિમ પગ છે, કૃત્રિમ એટલે ફિટ કરેલો. તો તેણે કહી દીધું કે એ તેને નહીં લઈ જઈ શકે. જે પર્વતારોહકોને ઉપર લઈ જાય લોકોને પર્વત ઉપર ચડવા માટે, તો એ માર્ગદર્શક હતો જે શેરપા, એ અરુણિમાને કે હું આને લઈ જઈ શકીશ નહીં, કારણ કે આને કૃત્રિમ પગ છે. બીજા બધા તો સારી રીતે ચાલતા જતા હશે, આને તો તકલીફ પડે પર્વત ઉપર, તો એ તેને નહીં લઈ જઈ શકે એમ પણ એને ચોખ્ખું કહી દીધું. શેરપાને પોતાને જીવનું જોખમ ખેડવું પડશે એમ વિચારી તે આનાકાની કરતો હતો. ખૂબ સમજાવટને અંતે એ રાજી થયો અને એ ઉપર લઈ જાય, પરંતુ બધી મુસીબતો તો એ શેરપાને જ સહન કરવાનો વારો આવે, એટલા માટે એ ના પાડતો હતો. પણ પછી ઘણા બધા માણસો મળી અથવા અરુણિમાએ સમજાવ્યો હશે, તો પછી એને લઈ જવા માટે એ તૈયાર થઈ ગયો. બર્ફીલા પહાડો વચ્ચેથી એણે એવરેસ્ટ તરફ પ્રયાણ કર્યું. હવે આપણને ખબર જ છે કે હિમાલય એટલે શિયાળાની અંદર કડકડતી ઠંડી પડે, બરફ જામી ગયેલા હોય અને એ બરફથી પહાડોના જે બરફના પહાડો હતા એની વચ્ચે થઈ અને એવરેસ્ટ તરફ બધા માણસોએ ચાલવાનું શરૂ કર્યું. ત્યારે બીજી તરફ ત્યારે બીજી કસોટી તેના કૃત્રિમ પગને લીધે થઈ. ચઢાણ ચડતા વારંવાર કૃત્રિમ પગ ફરી જતો હતો.
ખસી જતો હતો અને એના પર શરીરનું વજન લેવાતું નહીં. એટલે મુખ્ય એક પગ હતો એના ઉપર તો વધારે જોર પડે, એટલે સ્વાભાવિક છે કે એક પગ પર વધારે જોર પડે તો એ થાકી જવાય, આગળ ચલાતું નહીં. પરંતુ એણે પ્રયાસો ચાલુ રાખ્યા અને ધીમે ધીમે આગળ વધી. આગળ વધતા આ માર્ગો તેણે અનેક પર્વતારોહકોને મૃત્યુની ચાદર ઓઢી સૂતેલા જોયા. જેમ જેમ એ આગળ જતી હતી તેમ જેમ જે માણસો જે એવરેસ્ટ સર કરવા માટે આવ્યા હતા એ વચ્ચે ને વચ્ચે કોઈ તકલીફોને કારણે મૃત્યુ પામેલા જોયા. તે કંપી ઉઠી. તેણે મનોમંથન કર્યું અને મૃત સાહસવીરોને મનોમન વંચન વચન આપ્યું કે હું તમારા સૌ વતી એવરેસ્ટ સર કરીશ અને જીવતી પાછી આવીશ. બધાના વતી એ મનોમન નક્કી કરે છે કે તમે ન પહોંચી શકે તો કોઈ વાંધો નહીં, પણ વિચાર તો કરો, એનો વિચારો કેટલા ઉમદા હશે. એનો પગ કામ નથી કરતો, કૃત્રિમ પગ વારંવાર ફરી જાય, એક સાજા પગ છે એના ઉપર બધો ભાર આવે છે, છતાં પણ આવું એનું દઢ મનોબળ, તમે ન સર કર્યું તો કોઈ વાંધો નહીં, તમારા વતી હું એવરેસ્ટ સર કરીશ. અને પાછી શું કહે કે હું જીવતી પાછી આવીશ. તેનું દરેક ડગલું જાણે એક પડકાર હતો. અનેક પડકારો સામે ઝઝૂમતી અરુણિમા હિલેરી સ્ટેપ પહોંચી, જે એક પર્વતની વચ્ચે આવતું એક સ્ટેશન છે, એટલે ત્યાં રોકાવાનું, ત્યાં પહોંચી. ત્યાં એવરેસ્ટ પહોંચાય છે. ત્યાંથી એવરેસ્ટ પહોંચાય એટલે ત્યાંથી જવા માટે વચ્ચે એક આવતું સ્થળ છે. ત્યાં જ શેરપાએ આઘાતજનક વાત કહી કે અરુણિમાનો બોટલનો જે ઓક્સિજન પૂરો થઈ ગયો છે, જે કે બોટલની અંદર જે ઓક્સિજન હોય, ઊંચે જેમ જેમ સ્તર જઈએ એટલે આપણને ખબર જ છે કે ઓક્સિજન પાતળો થતો જાય. એટલે એટલે પહોંચ્યા ત્યારે અરુણિમાની પાસે રહેલો જે ઓક્સિજનનો બાટલો હતો એ ખલાસ થઈ ગયો અને તેણે પાછા ફરવું જોઈએ એમ એને કહ્યું. જિંદગી સલામત હશે તો ફરી પ્રયત્ન કરશે, તેણે પાછા ફરવું જોઈએ આવું શેરપાએ અરુણિમાને સૂચન આપ્યું. અરુણિમા જુદી જ વિચારતી હતી કે જિંદગીમાં આવી સુનેરી તક ફરી મળવાની નથી. મા અને બચેન્દ્રી પાલે એને કહ્યું હતું, તમે જીવનમાં ક્યારે એકલા રહી જાઓ, આ વાક્ય જરા આપણે નોંધી લઈશું. તમે જીવનમાં ક્યારે એકલા રહી જાઓ છો ને ત્યારે નિર્ણય તમારે અને માત્ર તમારે જ લેવો પડે છે.
ત્યારે વિચારવું કે એક એક ડગ માંડીને હું અહીં પહોંચ અહીં સુધી પહોંચીશું. એવી પળે આગળ નજર કરી એક કદમ આગળ માંડજે, રસ્તો આપોઆપ મળી જશે. અને હવે તે વિચારે છે કે આટલા સમયની મેં પ્રતીક્ષા કર્યા પછી આ સુવર્ણ તક મને આટલે સુધી લાવી છે, અને હવે જ હું આગળ ન જઉં તો આવી સુવર્ણ તક મારા જીવનમાં ક્યારે મળી શકશે નહીં. અને ત્યારે એને એની માના શબ્દો અને બચેન્દ્રી પાલના શબ્દો એને યાદ આવે. શું કહે કે તમે જીવનમાં જ્યારે પણ એકલા પડી જાઓ ને, મુસીબતથી ઘેરાઈ જાઓ, હવે શું કરવું કે ન કરવું, અને એવા સમયે માત્ર ને માત્ર બીજાની સલાહો લેવા કરતાં તમારે ખુદે વિચારવું, તમારે તમારા હૃદયને પૂછવું કે મારે હવે શું કરવું છે, અને ત્યાંથી જે જવાબ મળે ને એને અનુકરણ કરવું, ત્યારે રસ્તો તમને આપોઆપ મળી જશે. અને તેણે જીવનનું જોખમ જીવનું જોખમ ખેડવાનો સંકલ્પ કર્યો, એટલે કે હવે મારે ભલે મારો બાટલ ઓક્સિજનનો બોટલ ખૂટી ગયો હોય છતાં પણ હું આગળ ચાલીશ. એક ડગલું આગળ મૂક્યું. દોઢ કલાક પછી તે એવરેસ્ટની ટોચ પર હતી અને હવે માત્ર ને માત્ર થોડુંક જ અંતર કાપવાનું હતું. બસ દોઢ કલાકનો સમય હતો એને. અને હવે એ પર્વતની જે ટોચ હતી ત્યાં પહોંચી ગઈ. એનો મતલબ એને એવરેસ્ટ સર કરી લીધો હતો. અશક્ય એવી મંજિલ પર હતી. તે ખૂબ ખુશ હતી. આનંદના અતિરેકમાં, વધારે પડતા આનંદમાં આવી જઈ અને તે બૂમો પાડીને દુનિયાને બતાવવા માગતી હતી કે એક વિકલાંગ, એક મધ્યમ વર્ગીય છોકરી ધારે તો શું ન કરી શકે. અને એ દુનિયાને સંદેશો આપવા માંગતી હતી કે માણસની અંદર જનૂન હોય તો કોઈ પણ કામ એ આસાનીથી પાર પાડી શકે છે. હા, મુસીબતો ચોક્કસ આવશે, પણ મુસીબતોને કઈ રીતે આપણે નિપટાવવી એ હુનર તો આપણી પાસે હોવું જોઈએ. જીવનની કસોટીઓમાં હારીને બેસી જનારા, નિષ્ફળ જનારાઓને એણે કહેવું હતું કે માણસ ખરેખર વિકલાંગ ત્યારે જ બને છે જ્યારે એ હાર કબૂલી લે. માણસ મેદાનના રમતના મેદાનમાં ઉતર્યા સિવાય જો માણસ હાર માની લે તો એને ખરેખર આપણે માય કાંગલો કહી શકીએ. તમે એ મેદાનમાં ઉતરો તો ખરા, પછી તમને હાર મળે પછી એને કબૂલી લેવી, પણ એના સિવાય તો હાર ક્યારેય કબૂલવી નહીં. પ્રયત્નો છોડી દેશે વ્યક્તિ શરીરથી નહીં પણ મનથી વિકલાંગ બને છે એવા લોકો. એના પર વિજય મેળવો એના પર વિજય મેળવવાનો હોય છે. એટલે કે અગિયાર એપ્રિલ બે હજારને અગિયારમાં અરુણિમાનો અકસ્માત થયો અને એકવીસ મે, ધ્યાન દેજો તારીખ, એકવીસ મે બે હજારને તેરના દિવસે સવારે સાડા દસ વાગે દસ અને પંચાવન મિનિટે તેને એવરેસ્ટ સર કર્યું. બે વર્ષના સમયગાળાની અંદર એને કેટલી કસોટી કરી હશે, કેટલી મહેનત કરી હશે, ત્યારે તેણે પોતાના લક્ષ્યાંક લક્ષ્યાંકને પહોંચી વળી. મજબૂત મનોબળથી, હિંમતથી, સખત પરિશ્રમથી એવરેસ્ટ આરોહણને તેણે જીવન ધ્યેય બનાવી દીધું હતું અને સફળતા એને જનૂન બની ચૂક્યું હતું. આ કરવું જ છે એવું એને માનસિક રીતે ગાંઠ વાળી લીધી હતી અને એટલે જ્યાં સુધી એ પોતાના ધ્યેયને ન પામી શકી ત્યાં સુધી તો એને ચેન નહોતી પડતી. એવરેસ્ટ ઉપર અરુણિમાએ રાષ્ટ્રધ્વજ સાથે ફોટા પડાવ્યા. શેરપા પાસે વિડીયો શૂટિંગ પણ કરાવ્યું. સમય વીતતો જતો હતો અને એનો ઓક્સિજન પૂરો થઈ જઈ રહ્યો હતો. શેરપાને યાદ કરાવતા ખૂબ ગુસ્સે થયો હતો. અરુણિમાને પોતાને પણ એ ખ્યાલ હતો કે પોતે કદાચ જીવતી નહીં રહી શકે, પરંતુ તે શેરપા મારફતે એ વિડીયો ભારતના યુવા વર્ગને પહોંચાડવા માગતી હતી, જેથી યુવાનો પડકાર સામે લડતા શીખી શકે અને આઠ હજાર આઠસો ને અડતાલીસ ફૂટની ઊંચાઈ પર લોહી થજાવી દેતી ઠંડીમાં એનો આ ડર સાચો પડી શકે એમ હતો. અરુણિમા ઝડપથી શેરપા સાથે પાછી ફરી રહી હતી. હવે જ્યારે એ ટોચ ઉપર હતી ત્યારે હવે એને એવું લાગતું હતું કે હું પાછી શાયદ નહીં જઈ શકું, જીવતી નહીં જઈ શકું, પણ મેં મારું કામ ખંતથી, દિલથી પૂરું કર્યું છે, એટલે કે જે મારું લક્ષ્યાંક હતું એને મેં પૂર્ણ કર્યું છે. પણ જગતના લોકોને મારે સંદેશો આપવો છે કે જે માણસ વિકલાંગ હોય પણ માનસિક રીતે જે સ્ટ્રોંગ હોય ને, એ જગતનું કોઈ પણ કામ, અશક્ય કામ એ કરી શકે છે. આટલો સંદેશો શેરપા દ્વારા એ મારફતથી વિડીયો દ્વારા એ આપવા માંગતી હતી, જો તે જીવતી ન રહેતો.
ત્યાં જ એનો ઓક્સિજન ખલાસ થઈ ગયો ને તે નીચે ઢળી પડી. શેરપા અને હિંમત આપતો હતો, ઊભી થવા માટે ઊભી થવા માટે એ સમજાવતો હતો, પણ અરુણિમા અરુણિમામાં તાકાત જ ન હતી. હવે એનો ઓક્સિજન ખલાસ થઈ ગયો હતો. હવે એ ચાલી શકે એમ નથી, બેહોશ થવાના આરે હતી. કહેવત છે ને કે હિંમતે મદા તો મદદે ખુદા. તમે હિંમત રાખી અને આગળ ચાલો ને તો તમારી મદદમાં ખુદા પણ આવી શકે છે. ઈશ્વરીય દુનિયાના નિયમો પણ જુદા હોય છે. એ જ સમયે એક બ્રિટિશ પર્વતારોહક ચડતો હતો. તેની પાસે ઓક્સિજનના બે બાટલા હતા અને એણે એક બાટલો અરુણિમા તરફ ફેંક્યો. શેરપાએ લકી લકીની બૂમ પાડતો તે લઈ આવ્યો અને અરુણિમાને આઠ હજાર આઠસો ને અડતાલીસ ફૂટની ઊંચાઈએ પણ નવજીવન મળ્યું. ખરેખર ભાગ્ય એને જ સાથ છે જે પુરુષાર્થ કરે છે. ખરેખર નસીબ એને જ સાથ આપે છે જે માણસ, જે લોકો ખૂબ મહેનત કરે છે, હાર માનતા નથી અને લોખંડી મનોબળથી પરિસ્થિતિ સામે ઝઝૂમે છે. હવે અરુણિમા પરત ફરવા માંડી, ત્યાં જ એનો કૃત્રિમ પગ નીકળી ગયો અને તે ઘસડાતી ઘસડાતી ઉતરી રહી હતી. કેમ્પ ચારથી સમિટ પાંત્રીસો ફૂટની અંતરે અંતરે છે, જે અંતર કાપતા બીજાને સોળ કે સત્તર કલાક થાય છે. તે માટે અરુણિમાને ચોવીસ કલાક થયા. એના હાથ થીજી ગયા હતા, હાથમાંથી લોહી નીકળવાનું શરૂ થયું હતું. છતાં પણ પડતી, ઉઠતી, રડતી, ઝઝૂમતી એ નીચે આવી. જેના હેમખેમ પાછા આવવાની આશા સૌએ હંમેશા છોડી દીધી હતી, તે અરુણિમાને સલામત જોઈ સૌ સાથીઓ ખૂબ ખુશ થયા ખુશ થઈ અને ઉઠ્યા અને સૌએ એને અભિનંદન આપ્યા. પણ જીવનની અંદર કહીએ ને કે જે માણસને કંઈક કરવાની તાલાવેલી હોય તો ભગવાન પણ તેની મદદે ચોક્કસપણે આવી જાય છે. એટલે એને જ્યારે એનો બાટલો ખલાસ થઈ ગયો ત્યારે એક બ્રિટિશ નાગરિક જે એવરેસ્ટ સર કરી રહ્યો હતો, એની પાસે બે બોટલ હતી, એને એક અરુણિમાને આપી અને લકી લકી, સદભાગ્ય સદભાગ્ય, તારું નસીબ ખુલી ગયું એમ કહી અને શેરપાએ બાટલો લઈ અને એની પાસે આવે છે અને એ ધીમે ધીમે તે નીચે આવે છે. પણ જે લોકોએ એને આપ આવવાની પાછા આવવાની આશા છોડી દીધી હતી એ લોકો આને જોવે છે ને ત્યારે બહુ ખુશ થાય. એટલે તો કહીએ ને આપણે કે જે આપણી જે લોકો આપણી હારની રાહ જોઈને બેઠા હોય ને એને દેખાડવા માટે પણ થોડુંક જીતવું પડે. જે હંમેશા એવી આશા રાખીને બેઠા હોય કે આ લોક આ માણસ હારી જાય ને તો આપણે ખુશ, એટલા માટે આપણી હારની રાહ જોઈને બેઠેલા લોકોને પણ ખુશ કરવા માટે આપણે જીતવું જોઈએ. આ જીવનનો એક સિદ્ધાંત છે. માનવીએ નદીઓને નાથી છે, એટલે નદીઓને પોતાના અંકુશ કરી લીધા છે. આડા બંધ બાંધી અને તે વહી જતું પાણીને અટકાવી અને ખેતરોમાં લાવ્યા છે અને પુષ્કળ પ્રમાણમાં મબલક પાક ઉત્પન્ન કરે છે. તે પર્વતોને વિંધ્યા છે. પર્વ પર્વતની વચ્ચેથી રસ્તો કાપી એ પર્વતને કાપીને રસ્તો કર્યા છે. સાગરોના પેટાળ ખોલ્યા છે. સાગરોની અંદર પેટાળમાં જઈ શકે એવી આજે ટેકનોલોજી માણસે વિકસાવી છે ને રણને નંદનવન કર્યા છે. આજે માણસની ટેકનોલોજીને કારણે જ્યાં રણ વિસ્તારની અંદર પણ આમ હરિયાળી હરિયાળી છે. માનવી ધારે તે પામે છે, પણ ધારવું અને એના માટે ઝઝૂમવું એ અગત્યનું છે. વાહ, સરસ પોઈન્ટ આવ્યો આની અંદર. બધું શક્ય છે, માણસે બધું કર્યું છે, પણ એના પહેલાં માણસ પાસે શું હોવું જોઈએ? તો કે એ ધારવું જોઈએ, એ નક્કી કરવું કે મારે શું કરવું, અને નક્કી કર્યા પછી એના માટે મહેનત કરવી, એ ઝઝૂમવું એ અગત્યનું છે. અરુણિમાનું જીવન એનું ઉત્તમ ઉદાહરણ છે. અરુણિમાએ એશિયાનું એવરેસ્ટ સર કર્યું, આફ્રિકા, એના પછી તો એને શું શું કામ કર્યું? તો કે એક તો એવરેસ્ટ સર કર્યું હતું, એના પછી તો આફ્રિકાનું જે કિલિમાંજારો એ નામનું સ્થળ છે, જે પર્વત છે, એને પણ એને ઓળંગ્યું. યુરોપનું એલ્બ્રુસ સર કર્યું, પરંતુ હજુ એ એના કૃત્રિમ પગ સાથે ચાલે છે, છતાં પણ થાકતી નથી, હારતી નથી અને નવા શિખરો એ સર કરતી રહે છે અને તે ગીતો ગાતી રહે છે. કયા ગીતો ગાય છે? અભી અભી મેને લાંઘા હે સમુંદર કો, અભી તો પૂરા આસમાન બાકી. હજી તો જીવનની અંદર હજી તો મેં થોડુંક જ પ્રાપ્ત કર્યું હોય, તો રાહ જો, મારે ઘણું બધું જીવનમાં પ્રાપ્ત કરવાનું બાકી છે. ભલે મારી પાસે કૃત્રિમ પગ છે, પરંતુ હજુ જીવનની સિદ્ધિઓ સર કરવાની હજુ તો ઘણી બધી બાકી છે. આ તો માત્ર એની શરૂઆત છે. અને એના લેખક હેતલ નાયક. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો પાઠ હતો. આપણને એક પ્રેરણાદાયી પ્રસંગ આપણે એને કહી શકીએ, આપણને શીખ મળી શકે કે જીવનની અંદર એક, ગમે તેટલી મુસીબતો હોય તો પણ હિંમત ન હારવી જોઈએ. બીજી વસ્તુ, જીવનની અંદર એક લક્ષ્યાંક નક્કી કરવું અને એ લક્ષ્યાંકને પાર પાડવા માટે કોની કોની સલાહ લેવી જોઈએ. એક તો જે વ્યક્તિ આપણે જે લક્ષ્યાંક કર્યો હોય એ લક્ષ્યાંકના માહિતગાર વ્યક્તિની પાસેથી સલાહ સૂચનો લેવી પડે. જેમ કે અરુણિમાએ જે બચેન્દ્રી પાલે જે પહેલાં એવરેસ્ટ સર કર્યું હતું, એટલે એની સલાહ લેવા માટે ગઈ. એને અનુભવ હતો કે આ મારે એવરેસ્ટ સર કરવો હોય તો એના માટે મારે મુસીબતો કઈ આવશે, કેવી આવશે અને એની માટે ઝઝૂમવા માટે મારે શું શું મારે પૂર્વ તૈયારી કરવી પડશે. તો એક તો ધ્યેય નક્કી કરવું અને એ ધ્યેય નક્કી કર્યા પછી એ જેને પણ એ ધ્યેય નક્કી પૂરું પાડ્યું એની પાસેથી સલાહ સૂચનો લેવી અને પછી એના માટે આપણે ઝઝૂમવું. આ અગત્યની બાબત કહી શકીએ આપણે. શબ્દ સમજૂતી જોઈએ તો ડિસ્ટ્રિક્ટ જિલ્લો, એટલે ડિસ્ટ્રિક્ટ ઇંગ્લિશ શબ્દ છે, જિલ્લો શબ્દ થાય. C I S F Central Institute of Security Force, મિજબાની, ઉજાણી, વિટંબણા એટલે મૂંઝવણ, મુશ્કેલી, લક્ષ્ય એટલે ધ્યેય, પ્રતિબંધ એટલે ચોક્કસ ધ્યેયને વરેલા. વિરુદ્ધાર્થી શબ્દ દુર્ભાગ્ય, સદભાગ્ય, શક્ય, અશક્ય, દુર્ગમ, સુગમ, મજબૂત, તકલાદી, ઉત્સાહ, નિરુત્સાહી, કુદરતી, કૃત્રિમ, રૂઢિપ્રયોગો, આભા બની જવું, દંગ રહી જવું, આશ્ચર્યચકિત થઈ જવું, રૂવાડા ઊભા થઈ દેવા કરી દેવા એટલે રોમાંચિત થઈ જવું. વિદ્યાર્થી મિત્રો, આપણે ટૂંકા પ્રશ્નો એટલે એક વાક્યના પ્રશ્નો જે આપણને વિકલ્પ આપેલા છે એમાંથી એક વાક્યના પ્રશ્નો લખશું. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોને બે ત્રણ વાક્યમાં જવાબ લખો. એક, એક, બે ને ત્રણ, એ પણ આપણે પાકી બુકમાં લખશું. અને પ્રશ્ન નંબર ત્રણ જે સવિસ્તાર જવાબ લખો, એ પણ એક, બે અને ત્રણ, આ ત્રણે ત્રણ પ્રશ્ન આપણે પાકી બુકની અંદર નોંધી લઈશું, એટલે કે લખશું. વિદ્યાર્થી મિત્રો, આના પછીના લેક્ચરમાં આપણે નવા પાઠની શરૂઆત કરશું. ત્યાં સુધી અસ્તુ.